શાસ્ત્ર કહે છે એ ભગવાનની કૃપા થાય ને આપણે ત્યાં દીકરાનો જન્મ થાય ને, હું દીકરાની દીકરીનો હતો હો, નકર મોટા ભાગે દીકરાનો જન્મ થાય ત્યારે પેંડા વહે છે અને દીકરીનો જન્મ થાય એટલે કાંઈ ન વેચે. મોટી થઈને એ દીકરી તમને રાજી કરે હો. દીકરા તો આપણને બધાને ખબર જ છે. જય સીતારામ બોલો. અમારા ગુરુદેવ ભગવાન એમ કહેતા, જે ભાગશાળી માણા હોય ને એને દીકરી થાય. આપણે બહુ ભાગશાળી, આપણે ત્યાં દીકરીઓ આવે અને દીકરી આવે એટલે બાપની બધી ચિંતાઓ હરી લે, ભગવાન હોતે હરી લે હો, યાદ રાખજો. અમારા ગુરુદેવ ભગવાનના વાક્ય. આમ તો મેં એક જગ્યાએ વાંચેલું છે, એ દીકરી ન હોય ને, સાંભળો, દીકરી ન હોય ને તો એ વ્યક્તિ અવશ્ય ને અવશ્ય એક વખત જીવનમાં કન્યાદાન કરવું. હવે દીકરી નથી કન્યાદાન કેમ કરવું ભાઈ? તો કે આવી કથાઓ હાલતી હોય ને ત્યાં રૂકમણીના માતા પિતા બની જવું, કન્યાદાન કરવું. અથવા દિવાળી ઉપર તહેવાર આવે ને તુલસી વિવાહનો, ત્યારે તુલસી પરણાવવા. પણ એક વખત કન્યાદાન કરવું, કરવું ને કરવું. શાસ્ત્ર તમને મને કહે છે, કન્યાદાન સમો ન પુણ્યમ. કન્યાદાન જેવું દુનિયામાં કોઈ પુણ્ય છે જ નહીં. અને જેના ઘેરે એક કરતા વધારે દીકરી હોય ને, દેવી ભાગવતમાં લખેલું છે, આ આ વાત ખાસ સાંભળજો, એક કરતા વધારે જે બે બહેનોની દીકરી હોય ને, બે દીકરી હોય, ત્રણ દીકરી, સમજી લેવાની ભાગશાળીમાં ભાગશાળી છે. વાલ્મીકી રામાયણમાં દશરથ રાજા જનક રાજાને કહે છે, હે જનક, તમે એક નહીં ચાર દીકરીનું દાન કર્યું છે. આ ચાર દીકરીનું દાન કર્યું, એક દીકરીનું દાન કરો એટલે કેટલું પુણ્ય મળે સાંભળો. એ સો વર્ષ સુધી જે વ્યક્તિ એકાદશી રે અને સો વર્ષની એકાદશીનું પુણ્ય મળે ને, એ એક કન્યાદાનથી પુણ્ય મળે છે. હજી આગળ કહું સાંભળો, એ વિષ્ણુ ભગવાન સન્મુખ ઉભા હોય, વિષ્ણુ ભગવાન સન્મુખ ઉભા હોય અને વિષ્ણુ ભગવાનના સન્મુખ ઉભા રહીને પૂજા કરો અને જે ફળ મળે ને એ ફળ એ કન્યાદાન કરવાથી મળે છે. મેં વાંચેલું છે, વાલ્મીકી રામાયણમાં સ્પષ્ટ લખેલું છે, જે વ્યક્તિ અગિયાર અશ્વમેઘ યજ્ઞ કરે અથવા અગિયાર વાજપેયી યજ્ઞ કરે એનું જે ફળ મળે ને એ કેવલ ને કેવલ એક કન્યાદાનથી ફળ મળે છે. એટલે આપણા ઘરે દીકરી હોય તો આપણે રાજી થવાનું બહુ, ન હોય તો કન્યાદાન અવશ્ય કરવું. કન્યાદાન કરવાથી આપણા ભવો ભવના પાપ બળીને ભસ્મ થઈ જાય. અરે માર્કંડેય પુરાણમાં તો ત્યાં સુધી લખેલું છે, કન્યાદાન કરો ને એટલે આવવા વાળી હાથ પેઢી ને ગયેલી હાથ પેઢી, આ બધી પેઢીઓ તરી જાય છે. આવવા વાળી હોતે હો, ગયેલી તો ખરા પણ આવવા વાળી હાથ પેઢી હોતે તરી જાય. અને હવેનો જમાનો એવો કે દીકરી નથી જોતી, દીકરા જ જોઈ છે બધાયને. પછી મોટો થઈને પછી ભગવાનને કહેવાનું, લગ્ન થાય ને એટલે ભગવાન પહેલા ખોળે મારે દીકરી આવે, પ્રાર્થના કરજો સુખી થવું હોય તો. હિન્દીમાં કહેવત છે, પેલી પેલી બેટી, એવું છે ને, પેલી બેટી સોને કી ટોકરી, એવું કઈ કહેવત છે. પેલી દીકરી આવે હોનાની ટોકરી લઈને આવે અને દુનિયામાં બહુ સારામાં સારું સાહેબ, એ આખા ગામની ચિંતા તમે કરતા હો પણ તમારી ચિંતા કોણ કરે? તમારી દીકરી કરે. સવારથી એ માણા થાકી જાય પણ સાંજે ઘેર આવે ને દીકરીના હાથનો પાણીનો એક ગ્લાસ પી લે એટલે બાપ તરત ને તરત રાજી રાજી થઈ જાય હો, બધો થાક ઉતરી જાય. આનું નામ છે દીકરી.